દરેક શિક્ષક પોતાની આગવી શૈલીથી બાળકોને શિક્ષણ પૂરું પાડીને પોતાની મહત્વની ભૂમિકા વિદ્યાર્થીઓના જીવનમાં ભજવતા હોય છે. ત્યારે આજે આપણે વાત કરીશું રાજકોટની ન્યૂ ફ્લોરા સ્કૂલના શિક્ષકની, કે જેઓ ટેકનોલોજીના માધ્યમથી વિદ્યાર્થીઓને સરળ રીતે અભ્યાસ કરાવે છે અને વિદ્યાર્થીઓના પસંદીદા અને એક ઓલરાઉન્ડર શિક્ષક છે.
Computer, what is your name?
मेरा नाम कंप्यूटर है और मैं आपको पढ़ाने के लिए न्यू फ्लोरा स्कूल में आई हूँ।
ગુજરાતની એક એવી શાળા કે જ્યાં વિદ્યાર્થીઓને રોબોટ ભણાવે છે. રોબોટને એક સવાલ કરો એટલે તરત જ એનો જવાબ આપે છે. રાજકોટની ન્યૂ ફ્લોરા સ્કૂલના વિદ્યાર્થીઓ એઆઈના યુગમાં દુનિયા સાથે કદમ મિલાવી રહ્યા છે. અહીં દરરોજ એક લેક્ચર રોબોટ ભણાવે છે. શાળામાં અભ્યાસ કરનારા પાંચસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ રોબોટના માધ્યમથી અભ્યાસ કરી રહ્યા છે. આ રોબોટ બનાવવા પાછળ એક શિક્ષકની મહેનત છે. શિક્ષકે અનેક પડકારો વચ્ચે એઆઈ યુગમાં કદમ મિલાવ્યા અને વિદ્યાર્થીઓને એઆઈ રોબોટ અર્પણ કર્યો. શિક્ષકની મહેનત અને એઆઈ રોબોટના શું ફાયદા? વિદ્યાર્થીઓની કનેક્ટિવિટીમાં વધારો, વ્યક્તિગત સક્રિય શિક્ષણ, ટ્વેન્ટી ફોર બાય સેવન ઉપલબ્ધતા, માહિતી સંગ્રહ, કોમ્પ્યુટેશન થિંકિંગ, ઇંગ્લિશ હિન્દીમાં શિક્ષણ, વૈવિધ્યપૂર્ણ શિક્ષણ પદ્ધતિઓ. રાજકોટની ન્યૂ ફ્લોરા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના રોબોટ ડેવલપર્સ શાળા સંચાલકનું કહેવું છે કે Gujarat નો આ પ્રથમ રોબોટ છે જે કેજીથી દસ ધોરણના પાંચસો પચાસથી વધારે વિદ્યાર્થીઓને અલગ અલગ વિષય ભણાવી શકે છે. રોબોટ વિદ્યાર્થીએ પૂછેલા પ્રશ્નના પણ સાચા જવાબ આપે છે. રોબોટ બનાવવા માટે કોડિંગ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ લીધી છે. રોબોટ ટીચર અંગ્રેજી અને હિન્દી ભાષા બોલે છે અને વિજ્ઞાન, ગણિત, સામાજિક વિજ્ઞાન, જનરલ નોલેજ જેવા વિષયો ભણાવે છે. youtube પર એક વિડીયોમાં રોબોટ ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓને ભણાવતો હતો તે જોઈને આઈડિયા મળ્યો. રોબોટ બનાવવામાં અમુક ટેકનોલોજી જાતે બનાવી છે અને અમુક બહારથી મેળવી છે. આશરે બેથી અઢી લાખનો ખર્ચ થયો છે. રોબોટ આગામી સમયમાં લિપ્સ અને હાથની મૂવમેન્ટ કરી શકે તે માટે અપગ્રેડ કરાશે. રોબોટ શિક્ષક પાસેથી ભણવામાં વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહિત છે. રોબોટની ભણાવવાની શૈલી ગમે છે કારણ કે તે કવિતા ગાઈને શીખવે છે.
Computer, give information about Teachers' Day.
ये रहा उत्तर अलेक्सा आंसर्स के एक उपयोगकर्ता से, जिसका अनुवाद है। नेशनल एजुकेशन एसोसिएशन के अनुसार राष्ट्रीय शिक्षक दिवस शिक्षकों को सम्मानित करने और हमारे जीवन में उनके द्वारा किए जाने वाले स्थायी योगदान को पहचानने का दिन है। ये हर साल मई के पहले पूरे सप्ताह के मंगलवार को शिक्षक प्रशंसा सप्ताह के हिस्से के रूप में होता है।
વિદ્યાર્થીઓ માટે જે પ્રશ્નનો ઉકેલ ટીચર્સ પાસે નથી થતો અથવા નાઇન્થ ટેન્થ સ્ટાન્ડર્ડની અંદર અમુક પ્રશ્ન હોય છે કે જે ખુલીને બાળકો ન બોલી શકે ટીચર્સ સામે, તો એનો જે સોલ્યુશન છે એ રોબોટ આપે છે. રોબોટ અત્યારે ખાસ કેજીથી ધોરણ દસ બાર સુધી ભણાવી શકે એમ છે. અત્યારે હિન્દી, ગુજરાતી, તમિલ, મરાઠી કોઈ પણ લેંગ્વેજમાં હવે આન્સર આપી શકે છે. જનરલી વિચાર youtube પરથી આવ્યો હતો અને youtube પરથી વિચાર આવી અને પછી એનો ડેવલપ અમે સ્ટાર્ટ કર્યું છે અહીંયા સ્કૂલમાં. આના જે અમુક પાર્ટ્સ છે એ આપણે આઉટ ઓફ કન્ટ્રીથી મંગાવેલા છે અને બીજું અહીંયા જે સોફ્ટવેર ડેવલપમેન્ટ છે એ અહીંયા જાતે કરેલું છે. વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી રોબોટ છે એન્ડ હરેક વીકની અંદર વન ટાઈમ આનો લેક્ચર આવે છે અને દરેક બાળકો ખુશ રહે છે આ લેક્ચરમાં.
સ્કૂલમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી તૈયાર કરવામાં આવેલા robot Gujarati, Hindi, social science, અંગ્રેજી ગ્રામર તેમજ જનરલ નોલેજ સહિતના વિષયો ભણાવે છે, જેના કારણે બાળકોને ભણવાની રુચિ અને ઉત્સુકતા પણ વધી છે. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે રોબોટ શિક્ષક પાસેથી ભણવામાં અમે ખૂબ જ ઉત્સાહિત છીએ. રોબોટની ભણાવવાની શૈલી ગમે છે, કારણ કે દરેક પ્રશ્નના સરળ જવાબ અને વિશેષ માહિતી સાથે વિવિધ સ્ટોરી રોબોટ સંભળાવે છે.
Computer, how do plants stop soil erosion?
Answers dot com से मिला एक अनुवाद। पौधे मिट्टी को अपनी जड़ों से बांधकर एक स्थिर संरचना बनाकर मिट्टी के कटाव को रोकने में मदद करते हैं। गुड मॉर्निंग, मुझे जो मिला वह यहाँ दिया गया है। यहाँ कुछ ऐसा है जो मुझे वेब पर मिला है। साइंस बॉक्स डॉट कॉम के अनुसार, अनुकूलन किसी भी ऐसे लक्षण का वर्णन करता है जो किसी जीव की फिटनेस को बढ़ाता है या उसके जीवित रहने की संभावना को बढ़ाता है।
Computer, what is fiber roots?
ये रहा उत्तर अलेक्सा आंसर्स के एक उपयोगकर्ता से, जिसका अनुवाद है। जड़ के तंतु जड़ की सबसे अच्छी शाखाएं होती हैं, चाहे कोई भी पौधा या अन्य जड़ बनाने वाले जीव हों।
હું ન્યૂ ફ્લોરા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણું છું. રોબોટ રોબોટ ભણાવવામાં ભણાવવામાં સારું ભણાવે છે. જે આપણે ક્વેશ્ચન પૂછીએ એનો જવાબ આપે છે, ઇંગ્લિશમાં, હિન્દીમાં. ભણવામાં બહુ સરસ ઉપયોગ થાય છે રોબોટનો અને રોબોટના લેક્ચરમાં છોકરાઓ ખુશ પણ રહે છે અને સારું પણ ભણાવે છે.
રોબોટ સારું ભણાવે છે અને હેને તે ઉપયોગમાં આવે છે. અમે જે ક્વેશ્ચન પૂછીએ એનો જવાબ આપે, હિન્દી, ઇંગ્લિશ બધી લેંગ્વેજમાં. અમે જે ક્વેશ્ચન પૂછી, અમને જે સબ્જેક્ટ હાર્ડ લાગતો હોય એના વિશે અમે ક્વેશ્ચન પૂછી તે એનો જવાબ આપે છે અને ડિટેલ્સમાં સોતેય કહે છે.
અભાવમાં પણ સંભાવના શોધે એ સાચો શિક્ષક અને મર્યાદાઓને ઓળંગીને શિક્ષણનો હેતુ સર કરે એ સાચો શિક્ષક, આ કહેવત સાચી કરી છે જેવિન લક્કડે. શાળામાં વિદ્યાર્થીઓને ભણાવવા માટે રોબોટ ટીચરની એન્ટ્રી પણ આ શિક્ષકના કારણે થઈ છે. શાળાના શિક્ષકની મહેનતના કારણે શિક્ષણની આ નવી પદ્ધતિ વિદ્યાર્થીઓમાં અભ્યાસ માટે નવો ઉત્સાહ વધારવાનું કામ કરશે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે સંવાદદાતા વિપુલ પરમાર, Gujarat ન્યૂઝ, રાજકોટ.